યુવાનો નાની નાની પેઢીમાં દારૂના વ્યસનો હતા, કોઈ પાન માવા તમાકુના વ્યસનો હતા.
જી.
હવે એવા નવા પરિવર્તન લાવ્યા છીએ જે સર્વાનુમતે જાહેર થયા છે.
જી. જી.
અને એમાં કે દાખલા તરીકે સગાઈ વિધિમાં સાહેબ જવું હોય તો વીસ કે પચીસ માણસોએ જ જવું.
જી.
જે લેટેસ્ટ ચાલે છે જે બાલી, આ તે બધું છે.
હા, બરાબર છે. હા.
હા, અને સો ગ્રામ સુધીનું સાહેબ આપણે ચાંદીનું ઘરેણું.
તો આ તમે લખ્યું કે દીકરીઓને મોબાઈલ એક મહત્વપૂર્ણ બાબત છે. આ મહત્વપૂર્ણ આજના જમાનામાં જ્યારે મોબાઈલ છે એ ઘરે ઘરે હાથે થઈ ગયું છે, આ મોબાઈલ માટે કેમ આવું વિચાર્યું સમાજે?
સગાઈ નક્કી થયા પછી મોબાઈલથી દૂર રહે એટલું વધારે સારું.
હમ.
એટલા માટે મોબાઈલ પર પ્રતિબંધ.
લગ્ન થયા પછી?
હા, સગાઈ થયા પછી.
ઓ, બરાબર છે. સગાઈ એટલે મોબાઈલથી દૂર રહે તો વધારે સારું. બરાબર છે.
શરૂઆત અમે એવી કરી છે કે જો આજે આપણે પર્યાવરણને બચાવવા માટેની પ્રયત્ન કરીશું તો આવનારી પેઢી પણ એ જ પ્રથા પર ચાલીને પર્યાવરણને બચાવશે. તો જો પર્યાવરણને આપણે બચાવશું તો આપણને પર્યાવરણ બચાવશે ને સાહેબ.
હમ. હમ.
હવે અત્યારે માર્કેટમાં લેટેસ્ટ પ્રકારના ડીજે સાઉન્ડ સિસ્ટમ આવી ગયા છે. હવે તમે કદાચ બાજુમાંથી નીકળ્યા હો તો તમારા દિલની ધડકન ઘડીક વાર રોકાઈ જાય એવું એટલા અવાજવાળા સાઉન્ડ છે.
હમ. સમજો તમારો આ નિર્ણય કોઈ માનતું નથી કે ભાઈ તમે મને કરશો તો અમે તો કોર્ટમાં જઈશું, અમે તો પોલીસ ફરિયાદ કરીશું, તમે અમારી વિરુદ્ધ આવું પગલાં કેવી રીતે લઈ શકો છો, તમે ક્યાં બંધારણ છો, એવું બધું આ બધી સમસ્યા આવવાની સંભાવના ખરી. એ હું એવું બોલું છું આવવાની, તો એવા કન્ડિશનમાં તમે પછી કઈ રીતે તમામ વસ્તુ મેનેજ કરશો?
સો ટકા.
સુરેન્દ્રનગરના સાયલામાં ચુવાડિયા ઠાકોર સમાજ એણે એક બંધારણ બનાવ્યું જેમાં વ્યસન મુક્તિ, જેમાં ભારે ખમ ખર્ચા લગ્નોમાં, ડીજે અને એ સિવાય સગાઈમાં થતા ખર્ચા, સમાજમાં અનેક પ્રકારની કુરીતિઓ કઈ રીતે દૂર કરી શકાય તેના માટે વિચાર વિમર્શ થયો અને જે લોકો ન માને તેને દંડની જોગવાઈ પણ કરાઈ. નમસ્કાર, હું છું ચિંતાદેવી પુત્ર અનિલ પટેલ. આજ મુદ્દે ચર્ચા કરવા માટે આપણી સાથે ઉપસ્થિત છે ઠાકોરભાઈ, જે સમાજના આગેવાન છે અને તેઓ આખી વાત કરશે કે શું શું નિર્ણય લેવાયો અને કઈ રીતે હવે તેમનો સમાજ આગળ વધશે. આપણી સાથે અત્યારે જોડાયા છે ચુવાડિયા ઠાકોર સમાજના આગેવાન ઠાકોરભાઈ. ઠાકોરભાઈ નમસ્કાર, તમે જોડાયા એના માટે અને અમારા દર્શકોને તમે સમય ફાળવ્યો એના માટે
નમસ્કાર.
ઠાકોરભાઈ, ખાસ કરીને મારે એ પૂછવાનું છે કે કાલે જે સાયલામાં તમારી બેઠક મળી હડાળા ગામે, એજન્ડા ખાસ કરીને શું હતું તમારા સમાજનો?
જી સર,
કારણ કે thakor સમાજમાં ઘણી બધી બદીઓ છે, વર્ષોથી કહેવાય છે, તમારા અનેક નેતાઓ, સંતો, મહંતો પ્રયત્નો કરે છે, છતાં પણ લગભગ એકસો લગભગ કહેવાય છે કે એકસો પચાસ ગામના જે લોકો છે ત્યાં ભેગા થયા હતા. શું નિર્ણય, શું બંધારણ જે છે એ હવે જે ત્યાં તમારા આગેવાનો છે એ લાગુ કર્યું છે અને કેવી રીતે હવે તમે આગળ વધવાના છો?
બિલકુલ. એટલે વિસ્તારથી જણાવું તો સર, ગઈકાલે તારીખ અઠ્યાવીસ ડિસેમ્બર બે હજાર પચીસના રોજ સાયલા તાલુકાના હડાળા ગામે thakor સમાજ દ્વારા એક ચિંતન શિબિરનું આયોજન કર્યું હતું, જેનો યસ સર.
હમ હમ જી, ચિંતન શિબિર હતું. જી.
હવે મુખ્ય એજન્ડા કંઈક એવો હતો સાહેબ કે સમાજમાં સમાજમાં શિક્ષણનો વિકાસ થાય, તેમાં સંગઠન મજબૂત બને, અને બીજું કે પેઢી દર પેઢીથી ચાલી આવતા કેટલાક એવી પ્રથાઓ હતી જે આજના યુગમાં જે યોગ્ય ન કહેવાય, એટલા માટે તેમાં સુધારા વધારા કરવા માટે, પરિવર્તન લાવવા માટેના એક હેતુથી આ ચિંતન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું.
હમ જી. હમ હમ હમ
અને જેમાં સાયલા તાલુકો, ચોટીલા તાલુકો, મૂળી તાલુકો, થાન તાલુકો એમ કુલ પાંચ તાલુકાના દોઢસો થી બસો ગામના thakor સમાજના આગેવાનો આ સંમેલનમાં ઉપસ્થિત રહ્યા હતા સર.
હમ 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 ખાસ કરીને તમે કીધું કે પેઢી દર પેઢી એવા જે વ્યવસ્થાઓ હતી કે જે પરંપરાઓ હતી કે જે એક પ્રકારથી કહો કે ટેવો હતી, કે જે એ કેવા પ્રકારની ટેવો હતી જે જેમાંથી તમને આટલા વર્ષો પછી લાગ્યું કે સમાજને હવે ઉગારવાની જરૂર છે?
યસ સર, બહુ મહત્વનો સવાલ છે સર.
<laughs>
જે કહી શકાય કે પેઢી દર પેઢીથી ઘણા બધા એવા કુરિવાજો એવા ચાલી આવતા હતા કે એવા વ્યવહારો ચાલી આવતા હતા જે ઈ સમયમાં એમ સમજી શકાય કે યોગ્ય હશે કદાચ, પણ અત્યારની પેઢીમાં આ જે વ્યવહારો હતા, દાખલા તરીકે અત્યારે સમાજમાં વર્ષોથી પહેલા યુવાનો નાની નાની પેઢીમાં દારૂના વ્યસનો હતા, કોઈ પાન માવા તમાકુના વ્યસનો હતા.
હમ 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 જી
હવે ખાસ કરીને આ બધા વ્યસનો દૂર થાય તેવા માટેનો એક માર્ગદર્શન સેમિનાર કેવો હતો પણ કહી શકાય એવું એક.
જી હમ જી જી જી
ત્યારબાદ સર, અમારા સમાજમાં જે ગ્રામ્ય જીવનમાં જે લોકો જીવન જીવે છે તે ગ્રામ્ય કલ્ચરમાં ઘણા એવા રિવાજો હતા, એવી પ્રથાઓ હતી જે લગ્ન પ્રસંગમાં કયો.
જી હમ
હવે સાહેબ, હું તમને એક સામાન્ય શરૂઆત કરું કે સગાઈ વિધિથી.
જી
માનજો કે દીકરીની દીકરા દીકરીની સગાઈ નક્કી કરવામાં આવે ત્યારે
જી
એવું હતું કે ઢગલાબંધ માણસો ત્યાં જતા, વર પક્ષ તરફથી કન્યા પક્ષ તરફ જતા હતા ત્યારે. અને સાહેબ શું હતું કે ઈ સમયે તો બધું ચાલતું હતું કે બધું સગવડતા ને બધું થઈ, પણ અત્યારના સમયમાં જો અત્યારે આપણે બસો ત્રણસો માણસો લઈને જો સગાઈ વિધિમાં જઈએ તો એ સારું ન લાગે, સામાવાળાને પરવડે પણ નહીં.
હમ
એટલે સાહેબ ખાસ કરીને સુધારા લાવવા જરૂરી હતા.
વાત સો ટકા સો ટકા તમારી વાત સાચી છે કે જો આટલા બધા લોકો સગાઈમાં જ જાય તો સામેવાળાની તો આર્થિક સ્થિતિ છે, પણ વ્યવસ્થાઓ કઈ રીતે ગોઠવે એ મુશ્કેલી થઈ જતી હોય છે ઘણી વખત.
સાચી વાત છે.
એ ખાલી માત્ર તમારા સમાજની વાત નથી, આ બધા સમાજ માટે આ લાગુ પડે છે.
સો ટકા છે. અને સાહેબ જેમ કહું કે સુધારા અમે સગાઈ વિધિમાં એક એવા નવા પરિવર્તન લાવ્યા છીએ જે સર્વાનુમતે જાહેર થયા છે.
જી જી
અને એમાં કે દાખલા તરીકે સગાઈ વિધિમાં સાહેબ જવું હોય તો વીસ કે પચીસ માણસોએ જ જવું, વર પક્ષ તરફ વીસ કે પચીસ માણસોએ જ જવું.
જી બરાબર. હમ બરાબર.
ત્યારબાદ ઘરેણા રૂપે દાખલા તરીકે માની લો કે સગાઈમાં નાનું મોટું ઘરેણા સોના ચાંદીના દાગીના ચડાવે તો તે એક નાની સોનાની નાકની ચૂક, જેને આજના સમયમાં આપણે નાકનો દાણો કહીએ છીએ, અથવા તો અત્યારમાં જે લેટેસ્ટ ચાલે છે જે બાલી, આ તે બધું છે.
હમ હમ જી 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 હા, બરાબર છે. હા,
હા, અને સો ગ્રામ સુધીનું સાહેબ આપણે ચાંદીનું ઘરેણું તેવું આપવું.
બરાબર છે.
અને ત્યારબાદ કે માત્ર ત્રણ જોડી જ કપડાં આપવા, બરોબર.
હમ ઓહો, બહુ સરસ. હમ
અને ત્યારબાદ સાહેબ જ્યારથી ગ્રામ્ય કલ્ચરમાં એવું હતું કે સગાઈ થાય ત્યાંથી જેટલો સમય સગાઈ રહે, સપોઝ કે ત્રણ વર્ષ સગાઈ રહી હોય તો દરેક વાર તહેવાર આવે તો ભેટ સ્વરૂપે, જેને ગામડામાં અમારે હારડા કહેવાતા સાહેબ, હારડા.
હમ હમ અચ્છા અચ્છા.
એટલે દર એમાં કઈ કોઈ દાગીના હોય, કોઈ કપડા હોય, તો એ દરેક તહેવારમાં વર પક્ષને ચાર પાંચ હજાર, પાંચ છ હજાર, દસ હજાર સુધીનો ખર્ચ થઈ જતો હતો.
હમ
તે માત્ર અમે ઘટાડીને માત્ર ત્રણ જ, આખા વર્ષમાં ત્રણ વખત જ હારડા ચડાવવા એવું નક્કી કર્યું છે.
બરાબર છે. હમ બહુ સરસ, બહુ સરસ, બહુ સરસ. હવે જે કાલે મારી પાસે માહિતી આવી એ પ્રમાણે તમે લખ્યું છે વધતી મોંઘવારી, સોના ચાંદીના ભાવ, જે મેં મેં વાંચ્યું એ પ્રમાણે, એટલે જે તમે અત્યારે કીધું કે સોના ચાંદીના ભાવમાં સોનું આટલું જ કરવું અને સો સો ગ્રામ સુધીની ચાંદી છે એટલું જ કરવું. મોંઘવારી વધી રહી છે. પછી તમે તમારા જે જે ચિંતન શિબિરમાં જે નક્કી થયું છે તે પ્રમાણે તમે લખ્યું કે સગાઈ વખતે દીકરાઓને મોબાઈલ કે લગ્ન પ્રસંગમાં ફટાકડા, ડીજે જેવી પ્રથા બંધ કરવાનું સૂચન કર્યું છે. તો આ તમે લખ્યું કે દીકરીઓને મોબાઈલ એક મહત્વપૂર્ણ બાબત છે. આ મહત્વપૂર્ણ આજના જમાનામાં જ્યારે મોબાઈલ છે એ ઘરે ઘરે હાથે થઈ ગયું છે, આ મોબાઈલ માટે કેમ આવું વિચાર્યું સમાજે?
સર, અમારા અમારા સમાજે ઘણી બધી એવા દિવસો જોયા છે કે જે આ મોબાઈલ યુગ આવ્યો ત્યારે ઘણા બધાના ઘર તૂટી ગયેલા જોયા છે સાહેબ.
હમ
એટલે મોબાઈલના કારણે.
ઓ એટલે બધી તો છે સો ટકા મોબાઈલ નો વધારે પડતો ઉપવાસ બધી તરફ દૂર રહે છે, એ વાત સો ટકા સાચી.
હા, એટલે સગાઈ નક્કી થયા પછી મોબાઈલથી દૂર રહે એટલું વધારે સારું.
હમ હમ
એટલા માટે મોબાઈલ પર પ્રતિબંધ.
લગ્ન થયા પછી.
હા, સગાઈ થયા પછી.
ઓ બરાબર છે, સગાઈ એટલે મોબાઈલ થી દૂર રહે તો વધારે સારું, બરાબર છે.
વધારે સારું. એટલે આ એક નિર્ણય એટલા માટે લેવાયો કે જેના કારણે વધારે પડતી સગાઈઓ જે તૂટી જાય છે તે તૂટે નહીં.
હમ હમ
કારણ કે મોબાઈલ અત્યારે સાહેબ એ જેટલો ઉપયોગી છે તેટલો તેનો દુરુપયોગ પણ છે.
સો ટકા
અત્યારના મોબાઈલનો આ
સો ટકા આ બે ધારી તલવાર જેવું છે, આ તમને કાપે ને બીજા નહીં કાપે એમ. આપણ મતલબ બીજાને તો કાપે પણ આપણને બી કાપે એમ.
સો ટકા સાહેબ, સાચી વાત છે. એટલા માટે અમારા સમાજના મહાનુભાવો દ્વારા આ એક મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો, જે અમારા જે બધા યુવાનોએ આ નિર્ણયને વધાવી પણ લીધો છે, સહકાર આપ્યો છે.
હા હમ હમ હમ
સમ-
બરાબર છે. એક મહત્વ લખ્યું છે કે લગ્નમાં પ્રસંગમાં ફટાકડા, આ શેના ફટાકડા તો સામાન્ય રીતે ફોડતા હોય છે, પણ આની પાછળ સમાજે શું લોજિક કાઢ્યું છે તમારે તમે લોકોએ કે શું ફટાકડા એમ?
હા સાહેબ. એમાં એક ખાસ લોજિક એવું છે કે હાલની વાતાવરણ પરિસ્થિતિને ધ્યાને લેતા સાહેબ આ ફટાકડા પ્રથા નાબૂદ કરવાનો એક નિર્ણય એવો લીધો છે કે અત્યારે તમે જુઓ કે ખરેખર આજના યુગમાં બહુ વાતાવરણ ફટાકડાના ધુમાડાના લીધે દૂષિત થતું હોય છે સાહેબ.
હમ પ્રદૂષણ પ્રદૂષણના કારણે, એટલે પર્યાવરણને ધ્યાનમાં રાખીને.
અને ધ્યાને પર્યાવરણને ખાસ ધ્યાને લઈને જ આ એક નિર્ણય લીધો છે.
શું વાત છે, બહુ જબરજસ્ત છે. હા, કે ભાઈ આ દિલ્હીમાં આટલું બધું પ્રદૂષણ છે, જો જો આટલે અમદાવાદ કે આસપાસ બી કરીશું તો કેટલું બધું પ્રદૂષણ થશે. સો ટકા વાત સાચી છે.
એક શરૂઆત અમે એવી કરી છે કે જો આજે આપણે પર્યાવરણને બચાવવા માટેની પ્રયત્ન કરીશું તો આવનારી પેઢી પણ એ જ પ્રથા પર ચાલીને પર્યાવરણને બચાવશે. તો જો પર્યાવરણને આપણે બચાવશું તો આપણને પર્યાવરણ બચાવશે ને સાહેબ.
હમ સો ટકા સો ટકા વાત સાચી છે. અને એક પ્રથા છે, તમે લખ્યું ડીજે પ્રથા બંધ કરવા એમ, તો ડીજે માં તો ડીજે તો અત્યારે તો સામાન્ય લોકો બી લઈ જતા હોય છે, તો આ કારણ શું ડીજે માટેની વાત લખી?
હા સાહેબ. ડીજે પ્રથા બંધ કરવાના બે કારણ છે સાહેબ. એક તો જેમ મેં આ પર્યાવરણની વાત કરી એ જ રીતે કે ધ્વનિ પ્રદૂષણ.
હમ હમ હમ
હવે અત્યારે માર્કેટમાં લેટેસ્ટ પ્રકારના ડીજે સાઉન્ડ સિસ્ટમ આવી ગયા છે. હવે તમે કદાચ બાજુમાંથી નીકળ્યા હો તો તમારા દિલની ધડકન ઘડીક વાર રોકાઈ જાય એવું એટલા અવાજવાળા સાઉન્ડ છે.
હમ
એટલે ખાસ કરીને તો
સો ટકા તમારી વાત સાચી છે, સો ટકા. ઘણી જગ્યાએ તો લોકોને આમાં હાર્ટ એટેક આયા છે, લગ્નમાં ડીજે ના અવાજથી હાર્ટ એટેક બી આવી ગયા છે એમ.
હા હા છે જ ને સાહેબ.
સાહેબ, અમારા ગામમાં પણ ઘણી વાર આવું જ બન્યું હતું. ત્યાર પછી સાહેબ બીજું એક ડીજે બંધ કરવાનું કારણ બીજું એક કે જ્યારે વરરાજાની જાન લઈને સાહેબ શું ગામડામાં જતા હોય છે, એક ગામથી બીજા ગામ જતા હોય ત્યારે ડીજે વાગતું જતું હોય અને પાછળ બાઇક ચાલકો પોતે સ્ટન્ટ એવા પ્રકારના કરતા હોય છે સાહેબ, અને જેના કારણે સાહેબ બાઇક સ્લીપ થઈ જાય અને ખરેખર ઘણી વખત તો લોકોના જીવ પણ ગયેલા.
હમ હમ હા, જે સારું પ્રસંગ છે એ દુઃખદ દુઃખ દુઃખદ પ્રસંગમાં એ પરિણામી થઈ જતી હોય છે એમ.
મારા ધ્યાને જ આ હું એ પ્રસંગનો એ એ પ્રસંગનો હું સાક્ષી પણ બનેલો છું કે હું સાહેબ તમને અમારા મૂળી તાલુકામાં બે ત્રણ પ્રસંગ એવા બનેલા હતા કે જે જાન લઈને જતા હતા અને ડીજેમાં વાગતા ડીજેના સાઉન્ડના આનંદમાં આનંદમાં બાઇક સ્લીપ થઈ ગયેલા અને હાથ પગ તૂટી ગયેલા અને એવા બ્રેન હેમરેજ થયાના પણ કેસ હતા.
હમ હમ ઓ ઓહો
જે આ હું તમને વાત કરું છું બે હજાર સોળ સત્તર ની સાહેબ.
હમ ઓહો હો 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 હો. પછી તમે અંદર એક એક વસ્તુ એવી પણ લખી છે ઠાકોરભાઈ તમારામાં કે જો આ નક્કી કરે કરેલા એજન્ડાનું પાલન નહીં થાય તો એકાવન હજાર રૂપિયા સુધીનું દંડ છે એમ. તો આ દંડ પાછળનું કારણ શું એમ?
સાહેબ, દંડ પાછળનું કારણ એ હતું કે ખરેખર ઘણી વખત એવું બને કે અત્યારે ઘણા એવું સમજે કે ભાઈ નિયમોની એસી તેસી, કદાચ કદાચ એવું કોઈ સમજે ને, પણ કદાચ એવું બની શકે કે ઘણા લોકો એવું સમજે કે ભાઈ હું તો હાજર હતો નહીં, કે હું છું ને મને આ કોઈ માન્ય નથી, તો એવું થાય.
હમ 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 હમ
તો એક દંડ એટલા માટે મૂક્યો છે આમાંથી જો આ દંડ ઈ કરે તો એ પ્રકારનો ઈ લોકો એક પોતાને એક નિયમ પાલન કરવા માટે પ્રેરિત થાય કે જો દંડ ભરશે, વારંવાર દંડ ભરવામાં આવશે તો દંડ ભરવો એના કરતા તો આ નિયમનું પાલન કરવું સારું.
હમ હમ
બીજા નંબરમાં કે સાહેબ આ જે નિયમ બનાવ્યા છે તે હરેક વ્યક્તિ માટે પોતાના ફાયદા માટે જ બનાવ્યા છે સાહેબ, કે કોઈ એવું નથી કે કોઈ વ્યક્તિગત ઉપયોગ એના સ્વાર્થ ખાતર જે આ નિર્ણયો લેવાયા હોય, જે આ નાના અને મધ્યમ વર્ગના લોકોને પરવડે, તેને પોસાય, તેના પ્રસંગો સારી રીતે ઉકેલી શકે એટલા માટે જ આ નિર્ણયો લેવાયા છે.
હમ હમ હમ
તો દંડ રાખવાનું એક કારણ કે જો કોઈ આ અમે જોગવાઈ જે લાગુ કરેલ શરતોમાં ન પાલન કરવા તૈયાર થાય તો એના માટે એક આ શિક્ષાના ભાગરૂપે એક દંડનું અમે એક મુદ્દો કરે છે.
હમ આયોજન કરેલું છે. પણ પણ ઠાકોરભાઈ, એક સવાલ એ થાય કે એના માટે કોઈ શું તમે કોઈ કમિટી બનાવી છે સમાજના આગેવાનોની કે ભાઈ ફરિયાદ કેવી રીતે તમારી પાસે આવીને કરે, કે કોઈ પુરાવા રજૂ કરવા પડે, કે ખાલી કહી દેશો તો આપણું સમાજ કે જે પંચો હશે એ માની લેશે? કેવી રીતે આ વ્યવસ્થા કેવી રીતે ગોઠવી છે તમે?
હાજી સાહેબ, આ વ્યવસ્થા પણ અમે એક કરેલી છે કે અમે ગઈકાલે જ્યારે સંમેલન થયું ત્યારે અમે લોકોએ એક નિર્ણય એવો પણ કર્યો છે કે દરેક ગામ વાઇઝ દરેક કુટુંબ વાઇઝ બે સભ્યો એમ કરીને આખા ગામમાં દસ કે પંદર સભ્યોની એક કમિટી તૈયાર કરવાની સાહેબ.
હમ હમ
અને આ બધા, હા, આ કમિટી જ બધું મેનેજમેન્ટ કરશે.
અચ્છા.
અને બીજા નંબર કે સાહેબ, જ્યાં પણ આ નિયમોનું ઉલ્લંઘન થતું હશે તો આ કમિટી દેખરેખ રાખશે અને એ ઉપલા લેવલે સમાજના આગેવાનો એને જાણ કરશે અને શિક્ષા કરવી, કેટલે અંશે શિક્ષા કરવી કે શું કરવું તે સમાજના આગેવાનો નક્કી કરશે.
હમ નક્કી કરશે, બરાબર છે. સમજો તમારો આ નિર્ણય કોઈ માનતું નથી ને કે ભાઈ તમે મને કરશો તો અમે તો કોર્ટમાં જઈશું, અમે તો પોલીસ ફરિયાદ કરીશું, તમે અમારી વિરુદ્ધ આવું પગલા કેવી રીતે લઈ શકો છો, તમે ક્યાં બંધારણ છો, એવું બધું આ બધી સમસ્યા આવવાની સંભાવના ખરી, એ હું હું બોલું છું આવવાની. તો એવા કન્ડિશનમાં તમે પછી કઈ રીતે તમામ વસ્તુ મેનેજ કરશો એમ?
સો ટકા વાત તમારી સો ટકા સાચી છે.
ઘણા લોકો હોય છે એવા, ઘણા લોકો ભાઈ હું સમાજને નથી માનતો, હું આને નથી માનતો, હું આને નથી માનતો, હું તો મારી રીતે જ કરીશ. ઘણી ઘણી જગ્યા આવું થાય છે ઘણી વખત એમ.
આવા આવા કોઈ કેસ કદાચ આવે, તમે વાત સો ટકા સાચી કીધી છે કે કોઈ પણ કાર્ય કરવા જાઓ તો એ સો એ સો ટકા કદાચ પરિપૂર્ણ ન પણ થાય, પણ એના
હમ <laughs> એક્ઝેક્ટલી, મારું કહેવાનો મતલબ એ જ છે એમ.
એના માટે અમે એક એવો પણ નિર્ણય કર્યો છે કે સાહેબ, બને ત્યાં સુધી એને અમે સમજાવવાનો પ્રયત્ન કરીશું, એને હાથ જોડશું, એની સાથે અમે આખો સમાજ નતમસ્તક થઈ જઈશું, એને સમજાવવાનો પ્રયત્ન કરીશું.
હમ બરાબર. હમ હમ
જો છતાં તે નથી માનતા તો પછી હવે સમાજ જે નિર્ણય લે તે એ એની રીતે અને
હમ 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 એ નિર્ણય લેવા માટે. જી જી. આ તમે સમજો તમે તમારો સમાજ જે છે નવું નવી પહેલ કરી રહ્યું છે, તો આ સમગ્ર ચુવાડિયા ઠાકોર સમાજે લાગુ પડશે કે માત્ર સુરેન્દ્રનગરના જે દોઢસો ગામો છે એને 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 જ આ લાગુ પડશે એમ આ નિયમો?
સાહેબ, અમે એક આ વિચાર જે જે ભાઈને આવ્યો તો એ એક ખેતી કામ ખેડૂત હતા, એને પોતાના ખેતરમાં પાક પીવડાવતા પીવડાવતા એને એક મનમાં વિચાર જાગ્યો અને પોતે એક વિડીયો વાયરલ કરીને શેર કર્યો.
અચ્છા. જી
એટલે અમે અત્યારે હાલ તો સુરન આ પાંચ તાલુકા પૂરતું એક આયોજન કરેલું હતું અને ત્યારબાદ અમે સર, પાયલોટ પ્રોજેક્ટ છે.
જી. અચ્છા, પાયલોટ પ્રોજેક્ટ છે આ. <laughs> બીજી ભાષામાં કે તો આ પાયલોટ પ્રોજેક્ટ છે એમ. <laughs> હા, બરાબર.
સો ટકા સાચી વાત છે. એટલે અમારા સાહેબ સુરેન્દ્રનગર જિલ્લામાં દસ તાલુકા છે સાહેબ. હવે દસ તાલુકામાં પાંચ તાલુકા આ બાજુ છે, પાંચ તાલુકા આ બાજુ છે, જેમ કે વઢવાણ, લખતર, પાટડી, દસાડા, ધાંગધ્રા, લીંબડી એ છે.
જી. હમ જી જી.
એ એની મિટિંગ એ લોકો પણ આ કાર્યક્રમથી પ્રેરિત થઈને એમનું પણ આગામી સમયમાં આયોજન કરવાનું એક નક્કી કરેલું છે.
હમ
એટલે અમે જિલ્લા લેવલે દસે દસ તાલુકાના આગેવાનો એક થઈને મિટિંગ કરશું ફરીને, અને આમાં કઈ જો સુધારા કરવા યોગ્ય જણાય તો સુધારા કરવા માટેના એક પ્રયત્ન કરીશું.
બરાબર છે. હમ બિલકુલ બિલકુલ. તમારા લોકોની શરૂઆત ખૂબ સારી છે. સમાજ માટે જે વ્યસન મુક્તિ તરફ લઈ જવાની વાત ખૂબ સારી છે. મોંઘવારીમાં ખર્ચો કેવી રીતે ઘટાડશો એ ખૂબ વિચાર સારો છે. સમાજને કઈ રીતે એક સાથે બોન્ડિંગમાં તમે રાખો અને પરિવાર તૂટતા કઈ રીતે બચાવી શકો એ તમારા લોકોનો વિચાર ને આ બંધારણ ખૂબ સારું છે. માતાજીને પ્રાર્થના કે તમારો વિચાર જે છે અત્યારે ખૂબ અંકુરિત છે, પણ એ વટવૃક્ષ બને અને બાકી સમાજો પણ આવો વિચારતા થાય અને કટ્ટરતાથી અને કમસે કમ લાગુ કરે એ જરૂર છે. તમે અમારી સાથે જોડાયા અને તમારું સમાજની વાત મૂકી એના માટે તમારો ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ ધન્યવાદ.
આપનો પણ ખૂબ ખૂબ આભાર સાહેબ, કે અમને એક તક આપી અને અમારા આ વિચારને જિલ્લાથી લઈને રાજ્ય લે કે દેશ લેવલ સુધી પહોંચે તે માટે તમે એક પ્રયત્ન કર્યો છે, તેમ હું સમસ્ત thakor સમાજ વતી આપનો પણ આભાર વ્યક્ત કરું છું.
હમ જી જી જી, આભાર આભાર આભાર. ચુવાડિયા thakor સમાજનું આ પહેલ તમને કેવી રીતે આને જુઓ છો જરૂરથી અમારા કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો. એ સિવાય અમારી વેબસાઇટ છે W W W dot Gujarat plus dot in, ત્યાં જઈને અમારા વિડીયો પણ તમે જોઈ શકો છો અને સાથે નવા સમાચારોનું અપડેટ એ પણ જોઈ શકો છો. અત્યાર માટે આટલું જ. નમસ્કાર.